હેલો એવરીવન, કેમ છો બધા? આજે ભાઈના ટિફિનમાં બનાવવાનું છે છોલે ચણાનું શાક. તો સરસ મજાની ગ્રેવીવાળું છોલે ચણાનું શાક બનાવી નાખ્યું છે. ખૂબ સરસ મજાની સુગંધ આવે છે, ટેસ્ટી ટેસ્ટી બન્યું લાગે છે. એની સાથે બનાવ્યા છે ફુલકા રોટલી. જો કેવી સરસ મજાની ફૂલી ફૂલીને દડા જેવી થાય છે. બસ પછી મારે જવાનું હતું આજે બહારગામ, તો અમે જવા નીકળ્યા. જુઓ, તડકાને લીધે માથે બાંધ્યું છે તો કેવા લાગીએ છીએ ડાકુ જેવા. બસ આવી રીતે ધીરે ધીરે કરતાં પહોંચી ગયા. ત્યાં રસ્તામાં થયું કે થોડોક નાસ્તો કરવો છે, તો હું ને મારી બેનપણી બે ઊભા રહ્યા અને કર્યો અમે કેરીને રોટલીનો નાસ્તો. તો ત્યાં જોયું તો સરસ મજાના જાંબુડા હતા. તો અમે બે બેનપણીઓએ જાંબુડા વીણ્યા. જુઓ કેવો સરસ મજાના જાંબુડા છે. બસ પછી ત્યાંથી નીકળી ગયા અમે, ઘરે આવ્યા તો રોજનો સમય થઈ ગયો તો ચાનો, એટલે મેં મૂકી દીધી છે ચા. અને હારે હારે મેં તમને કીધું હતું ને કે ગોટલીનો મુખવાસ કેમ બનાવાય હું તમને કહીશ. તો જુઓ, એક ચમચી ઘી નાખવાનું છે અને એની અંદર ગોટલી નાખી દેવાની, અને ગોટલી ઘીવાળી થાય એટલે એના ઉપર બે ચપટી જેટલું સંચળ નાખી દેવાનું અને સરસ મજાનું શેકવાનું. ખૂબ સરસ મજાનું શેકાઈ જાય ને ગોટલી છે એ બ્રાઉન કલરની મરૂન કલર જેવી થઈ જાય પછી બહાર કાઢી લેવાની અને અને ઠંડી પડી જાય એટલે એને એક બોટલમાં ભરી દેવાની. અને પછી સરસ મજાની ચા પીતા પીતા અગાશીમાં બેઠા બેઠા ચારે બાજુ ઝાડવા જોયા. જુઓ કેવા સરસ ઝાડવા થઈ ગયા છે વરસાદનું પાણી પીને. અને હવે છેલ્લે પતાવીએ કપડાનું કામ. જો કપડાનો ઢગલો હતો એ ઢગલાને વાળી નાખ્યો છે અને હવે મૂકી દઈએ અને હવે લાગી જઈએ સાંજની રસોઈમાં. તો આવજો બધાય. જો તમે રોજે મારો વીડિયો જોતા હો તો મને સપોર્ટ કરવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઈક અને શેર કરો. આવજો.